પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં શહેરા તાલુકામાં સર્વ સમાજે એકજૂટતા દર્શાવી. હિન્દુ, મુસ્લિમ સહિત વિવિધ સમાજના લોકો અને ભાજપના આગેવાનો શહેરા તાલુકા ભાજપ કાર્યાલય ખાતે એકત્ર થયા અને રેલી સ્વરૂપે તાલુકા સેવા સદન પહોંચ્યા, જ્યાં તેમણે મામલતદારને આવેદનપત્ર આપ્યું. સર્વ સમાજે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક કરાયેલા આ હુમલાની નિંદા કરી અને હુમલાખોરો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી.
નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી તે બદલ આજરોજ શહેરા તાલુકોના સર્વ સમાજ, હિન્દુ મુસ્લિમ સમાજ અને બીજા બધા જ સમાજના માણસો ભેગા થઈ અને આજરોજ પ્રાંત મામલતદાર શ્રી શહેરાને આવેદનપત્ર આપેલ છે.
પહેલગામમાં જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે, ભારતની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયાસ કર્યો છે, તે બદલે અમે શહેરા સર્વ સમાજના મિત્રોએ ભેગા મળીને આજે શહેરા બંધ પાડ્યું છે. સ્વયંભૂ શહેરા બંધ છે અને અમે ભારત ભાજપ કાર્યાલય ભેગા થઈ અને સર્વ સમાજના લોકોએ એક આવેદનપત્ર મામલતદારશ્રીને પાઠવી અમે સખત કડકમાં કડક શબ્દોમાં તેનો વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ.